BHAVNAGAR શહેરના પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા 22 જેટલી સ્કૂલોમાં પતંગ વિતરણ કરવામાં આવ્યું. આપણે સૌ જાણીએ છીએ કે હવે ઉત્તરાયણનો તહેવાર નજીક છે, ત્યારે BHAVNAGAR પશ્ચિમ ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા આજરોજ પ્રાથમિક શિક્ષણ સમિતિ BHAVNAGAR પશ્ચિમની 22 શાળામાં 11,000 જેટલા બાળકોને 55,000 પતંગ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પીએમ પોષણ યોજના અંતર્ગત શ્રી સત્યસાઈ સેવા અન્નપૂર્ણા ટ્રસ્ટ દ્વારા ન્યુટ્રિશનનો પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત શ્રી સાઈ સેવા ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને સાઈશ્યોર micro multinutrition health mix powder દૂધ સાથે મિક્સ કરીને વિદ્યાર્થીઓને આપવામાં આવ્યો હતો, જેનું ઉદ્ઘાટન જીતુભાઈ વાઘાણીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં BHAVNAGAR શહેરના mayor Shri Bharatbhai Barad, deputy mayor Shri Monaben Parekh તથા BHAVNAGAR ભાજપના અધ્યક્ષ શ્રી અભયસિંહ ચૌહાણ તેમજ શહેરના મહામંત્રી પાર્થભાઈ ગોંડલિયા, મહામંત્રી શ્રી અલ્પેશભાઈ પટેલ તેમજ મહામંત્રી નરેશભાઈ મકવાણા તેમજ પૂર્વ મહામંત્રી મહેશભાઈ રાવલ.
એ અમારો ખાસ કરીને પછાત અને અવિકસિત વિસ્તાર હતો. આજે વિકસિત વિસ્તાર બનાવીને અનેકવિધ વિવિધ કાર્યક્રમો લોકોને જોડવાનો એક ભારતીય જનતા પાર્ટીનો વિચાર આદરણીય નરેન્દ્રભાઈએ પ્રતિનિધિઓ માટે મૂક્યો છે. અને ભૂપેન્દ્રભાઈ પણ એ પ્રકારે સમગ્ર રાજ્યને દોરી રહ્યા છે મુખ્યમંત્રી શ્રી. ત્યારે પતંગ વિતરણનો સતત 12મા વર્ષે હું પ્રતિનિધિ બન્યા બાદ 1.25 લાખ જેટલા પતંગો સરકારી સ્કૂલના 1થી 8માં ભણતા તમામ બાળકો, સાથે સાથે મંદબુદ્ધિ સ્કૂલ હોય, બહેરામૂંગા સ્કૂલ હોય, એડગ્રસ્ત બાળકો હોય, તાપીબાઈ વિકાસ ઘરની દીકરીઓ હોય, આ તમામ વિદ્યાર્થીઓને મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે પતંગ વિતરણ નહીં, જેને અમે પ્રેમનું વિતરણ કહીએ છીએ. અમારી ગુડવિલ, એમનો ઉપયોગ અને આ પર્વો એ સાથે ખુશી વહેંચી શકીએ એ પ્રકારના ભાવ સાથે માનનીય મેયર શ્રી ભરતભાઈ બારડ, સૌ પ્રતિનિધિ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અભયભાઈ અને સૌ આગેવાનોની એક દૂધ એને જેમાં તમામ પોષક તત્વો હોય એ આપવાનો લોન્ચિંગનો કાર્યક્રમ પણ એ કુંભારવાડા મુકામે થયો. આગામી દિવસોમાં સત્યસાઈ સેવા ટ્રસ્ટ, જે ભૂતકાળમાં મને મંત્રીની જવાબદારી હતી ત્યારે એમઓયુ થયા હતા, સમગ્ર રાજ્યમાં એ તમામ પોષક તત્વોથી યુક્ત એ દૂધ મિલ્ક આપવાનો પણ આજે લોન્ચિંગ થયું છે. મને આનંદ છે, હું એમનો આભાર માનું છું. અનેકવિધ અંદર વિદ્યાર્થીઓમાં પડેલી સુષુપ્ત શક્તિઓ એમનો વિકાસ થાય, નવી શિક્ષણ પદ્ધતિ પોલિસી નરેન્દ્રભાઈ લાવ્યા છે ત્યારે આજનું બાળક એ આવતીકાલનું ભવિષ્યનું ભારત છે અને વિશ્વની કક્ષામાં ઊભો રહી શકે, સ્પર્ધામાં ઊભો રહી શકે એ પ્રમાણે એ ઊભો થાય એવું વાતાવરણ પૂરું પાડવા માટે અમે સૌ આજે પતંગરૂપી પ્રેમનું વિતરણ કરવા માટે બધી સ્કૂલોમાં નીકળ્યા છીએ અને મને આનંદ છે કે એને સારો પ્રતિસાદ અને સ્વીકૃતિ મળી છે.